તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે મોર્નિંગમાં નાસ્તો પાણી કરીને ફ્રી થઈ ગયા છીએ. બા બેસી ગયા છે. કેમ છે બા? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
અરે મજા.
આજે બા વાતાવરણ આપણે ઠંડુ છે, આમ તડકો છે પણ વાતાવરણ ઠંડુ છે.
પવન બહુ નીકળ્યો.
હા, પવન નીકળી ગયો છે.
ભાઈ, નાસ્તો કરી લીધો તે?
હા ઓ બા, નાસ્તો કરી લીધો. ને બા, કાયમ તો બાબુ નાસ્તો આપે, આજે કેમ બાબુ ક્યાંય દેખાતા નથી?
બાપુ રાજુલા ગયા.
કેમ રાજુલા અચાનક?
કેરી લેવા.
કેરી?
હા, અથાણાની.
અથાણાને ઠીક, આપણે ફઈ આવ્યા છે ને અથાણું બનાવો એટલે.
હા, એને અથાણું બનાવવું ને એટલે.
અચ્છા, તો આપણે કાલે અહીંયા કેરી લેવા તો ગયા હતા બાબુ ગામમાં.
પણ આ ન મળી હારી, ક્યાંય નહોતી આ માર્કેટમાં કેરી.
હા હા, ત્યાં રાજુલા છે ને બાજુમાં ઓલું વડ ગામ રહ્યું ને, ત્યાં બાગ બહુ છે.
બહુ સારી કેરી આવે,
હા, એટલે ત્યાં આવે.
ગરમર કેરી બધું રાજુલા સારું આવે.
હા હા, સાચી વાત છે. અને બા, આપણે બપોરની આજે શું રસોઈ બનાવવાના છો?
બપોરે ધોળી કઢી સફેદ અને ખીચડી,
હા, ઓહો, જૂનું રાંધણું.
જૂનું રાંધણું.
કેટલા વર્ષો પહેલા બા તમે આ બનાવતા?
અરે ઘણાય વરસ થઈ ગયા ભાઈ.
હા, તો ચાલો બા, હમણાં હું બહાર જાઉં છું આપણે, અને પછી ગામમાંથી આવું અને પછી તમે કઢીને એવું બધું બનાવો, એ બધાને આપણે દેખાડીએ.
હા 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 હા
અને મિત્રો, આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં ને આજે તો બાપુ છે નહીં, એટલે આજે મારા બા રસોઈ બનાવે છે, નહીં બા?
હા
અને ફઈ છે હારવાર રસોઈ બનાવવામાં.
જય માતાજી.
જય માતાજી. તો આજે બા આપણે શું કઢી બનાવવાની લાગે છે?
હા, સફેદ કઢી.
સફેદ કઢી એમને વર્ષો જૂની બા બનાવે છે આજે. તો ચાલો આપણે પેલા છાશમાં વઘારવાની હોય ને બા?
ના ના, આમાં જો લોટ નાખો એ.
એમ નહીં બા, છાશમાં કરવાની કઢી?
હા
હવે લોટ નાખીને આપણે આ ફેરવી દેવાની. તો અહીંયા આપણે બા આજે તો કઢી બનાવવાની છે, તો આપણે છાશમાં ચણાનો લોટ નાખી અને ગ્રાઇન્ડર ફેરવી દેવાનું એમ ને?
હા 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 હા,
પછી આને સારી રીતના આપણે
ઉકળવા દેવાનું, પછી વઘાર કરવાનો.
ઉકળવા દેવાનું, પછી વઘાર કરવાનો એમ ને?
હા, આમાં મરચાં નાખી દેવાના.
હા, મરચા એડ કરી દેવાના ને પછી કોથમીર નાખવાની, લીમડો.
હા, કોથમીર નાખવાની, લીમડો.
લીમડો તો બા આપણે ઘરનો છે એટલે કેવો કૂણો છે.
હા હા,
બહુ મસ્ત છે, કૂણો છે કાબા. આપણે લીમડો આવવા માંડ્યો પાછો, પાનખર ઋતુ ગઈ ને.
હવે ફોળાવા મળ્યો ભાઈ.
હા,
હવે જો આમાં મીઠું નાખવાનું
મીઠું એડ કરી દેવાનું
બસ.
અને પછી ઉકળવા દેવાની એમને બા.
હા,
પછી બધા ઉકળી જાય પછી મસાલો નાખવાનો ને.
હું પછી વઘારું.
અત્યારે મીઠું ને ખાંડ એડ કરી દેવાની.
અને ખાંડ નાખી દઉં.
હા
આપણે જેટલી ગળું ખાતા હોય એટલી ખાંડ નાખવાની.
હા
કોઈ ન ગળું ખાતા હોય તો એમ નામ કરે.
હા, એ વાત સાચી. પણ બા તમે બનાવો છો એવી મેં કઢી અત્યાર સુધી કોઈની નથી ખાધી. ખાંડ પણ એડ કરી દે.
આપણે તારા દાદા ગળી ખાય.
હા, દાદા ગળી ખાય, સાચી વાત છે.
હા,
ખાંડ પણ એડ, હા ધોળી ખાય, બરોબર છે.
અને એ ધોળી કઢી ખાય.
અને આપણે અહીંયા ખાંડ પણ એડ કરી દીધી છે.
હવે ખદખદાને પછી વઘાર કરવાનો
હવે સારી રીતના હા ઉકળવા દેવાની, ખદખદવા દેવાની, પછી વઘાર કરી નાખ.
અને આ ડોયો ફેરવવાનો, નકર ગાંઠા થઈ જાય અંદર.
હા, ગાંઠા થઈ જાય. ચણાના લોટના બા ગાંઠા થઈ જાય ને, ડોયો ફેરવા જ રાખવાનો.
હા હા, બસ હવે ગાંઠા ન થાય.
હા, ગાંઠા ન થાય, ડોયો ફેરવે ને.
હવે ધીમો કરી નાખીને ઉકળ્યા કરે પડી પડી.
હા, સારી રીતના બહુ ઉકળવા દેવાની એમ બા.
આ પેલા હલાવી નાખવાની, ગરમ થઈ ગઈ એટલે પછી ધીમો કરી ઉકળા કરે.
હા, ને બા ને ન ઉકાળવી તો સારી ન થાય ને, ઉકળવી જ પડે એમ ને.
નહીં, પછી ધીમો કરી નાખે એટલે પડી પડી પાકશે, પછી વઘાર નાખે.
હા, પાકવા દેવી, બરોબર છે. તો આપણે બા વઘારવામાં શું શું?
વઘારવામાં
આપણે આ મરચી અને તમાલપત્ર એનો વઘાર કરવાનો, એટલે રાઈ નહીં, એટલે ટેસ્ટી થાય નહીં બા.
બસ, અને રાઈ ને હિંગ. હા
અને બા આપણે હવે કઢી સારી રીતના અહીંયા ઉકળી ગઈ છે એટલે ગેસ બંધ કરી દીધો એમ ને.
હા હા
બા આપણે આ નાનું એવું વઘાર્યું છે, આમાં વઘાર કરવાનો હોય?
હા, ઘણા છે ને તપેલી સીધી વઘારીને પછી ખતખત બધે.
હા, એનો બા શું કારણ?
હું એમ નથી કરતી, એનો સ્વાદ ફરી જાય બધો.
હા, સ્વાદ પડી જાય, સાચી વાત છે.
તો
આપણે બીજું શું શું બનાવ્યું છે?
સંભારો બનાવ્યો,
હા, મસ્ત મજાનો સંભારો પણ બનાવ્યો છે એમ ને.
ગુવારનું શાક.
અને આમાં ગુવારનું શાક છે એમ ને બા. વાહ ભાઈ વાહ, ગુવાર બટેટાનું શાક. શાક તો તમે બનાવ્યું લાગે છે.
હા,
કુકર ખોલ્યું ત્યાં જ એટલી સુગંધ આવી.
આ સાસુ હોય ને, સાસુ નહીં તોડવાની, એટલો બહુ મીઠો ગુવાર થાય.
હા હા, ગુવારને વીણવાનો નહીં ટૂંકમાં એમ ને.
નહીં, સાસુ તોડો ને તો પાણી ઘરી જાય અંદર.
હા બા, તમે આ બહુ પેલા આવી બધી વસ્તુ બનાવતા ને, કેટલા વર્ષ બનાવતા?
હવે એના ઘણા વરો ભાઈ થઈ ગયા.
હા બા કે યાદ ન હોય. તો આપણે ચાલો કઢી તેલ આવી ગયું છે, કઢી વઘારી નાખીએ. વઘાર માટે રાઈ જીરું,
બસ
રાઈ જીરું જ લેવાનું એમ ને બા. અને હવે માથેથી હિંગ નાખવાની.
હિંગ
હિંગ નાખવી એટલે ગેસ પણ ન થાય.
લ્યો. હવે આ
તમાલપત્ર અને મરચી.
મરચું, બસ પૂરું.
હવે આને આપણે વઘાર સીધું આમાં તપેલીમાં જ નાખી દેવાનું ને બા?
હા.
કઢીમાં હવે વઘાર નાખી દેવાનો. વાહ ભાઈ વાહ, જોવો તો ખરા કેવી મસ્ત દેખાય છે કઢી, નહીં?
હા, માથે કોથમીર હજી થોડીક વેરી દઉં,
હા, માથે કોથમીર વેરી દેવાની.
સરસ લાગે. લ્યો બસ.
મસ્ત થઈ ગઈ હો બા કઢી.
હા
બા તમે આ વઘાર કર્યો ને એવી સુગંધ આવી ને આમ મજા પડી ગયો. આજે આ બા આપણે આ ખાસું તો કેવી મજા આવશે.
હા, આ વઘાર કરી ગળામાં ઘર જાય.
હા, ગળામાં ગળી જાય એટલે ઉધરસ આવે, સાચી વાત છે. અને બા આપણે કઢી હારે શું છે બીજું?
ગુવારનું શાક, સંભારો, રોટલી,
હા, અને ખીચડી નથી બનાવી?
ખીચડી છે ને આ પડી અહીંયા.
હા, ખીચડી પણ બનાવી છે, પીળી હળદર વાળી એમ.
હા હા હા
બાની મસ્ત મજાની ખીચડી. મિત્રો તમે ખાલી બાનું રાંધણું જોવો કેવું છે બધુંય, એક થી એક ચડિયાતું નહીં બા?
હા
બાનું મસ્ત રાંધણું છે બા. અને બા તમે આટલી ઉંમરે આટલું બધું ટેસ્ટી રાંધો છો એ સારું કહેવાય, નકર બા ઘણા એની જુવાનીમાં રાંધતા હોય ને અત્યારે તો તમારી જેવડી ગટપણમાં ભૂલી જાય એમ, ઉંમર થાય ને એટલે.
હા,
તમને હજી યાદ છે બધું?
હોય જ ને ભાઈ યાદ.
હા હા, બહુ મસ્ત રાંધણું છે હો બા તમારું. અને મિત્રો તમને બાની વર્ષો જૂની રસોઈ કેવી લાગી એ જરૂરથી જણાવજો કોમેન્ટ કરી. મિત્રો બાની સ્પેશિયલ કઢી બહુ મસ્ત, અહીંયા મને તો સુગંધ આવે છે ને તમને મારે કેમ જણાવવું એ કઈ મને ખબર નથી. બહુ મસ્ત બાએ કઢી બનાવી છે. તો ચાલો આપણે જમવા પણ બેસી જઈએ. નહીં બા, હવે તો બધી રસોઈ થઈ ગઈ છે,
હા, થઈ ગઈ બસ.
તો ચાલો જમવા બેસી જઈએ. મિત્રો આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. બાનો ચાચુ વાળો ગુવાર, રોટલી અને બાની સ્પેશિયલ કઢી, ડુંગળી ટમેટાનું સલાડ ને સંભારો. તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને આપણે આવી ગયા છીએ દુકાને દાદા પાસે. શું કેવું દાદા, કેમ છો?
બોલો. બસ બધા છે ભાઈ.
બપોરે જમવાની કેવી મજા આવી ગઈ હતી?
અરે ભાઈ, બહુ મજા આવી ગઈ. કઢી, ખીચડી, ગુવારનું શાક, સંભારો ગાજરનો, અને બહુ મજા આવી ગઈ જમવાની, દેશી બધું ખાણું.
હા હા હા, દેશી ખાણું હતું હો બપોરે દાદા, મજા આવી ગઈ. અને એ પાછું મારા બાએ રાંધ્યું હતું.
હા, એ તો તારા ભાઈ રાંધ્યું હતું બધું, બહુ સરસ રસોઈ બનાવી, કઢી બઢીને.
હા સર, હા સરસ રસોઈ બનાવી હતી. દાદા બાબુ ક્યારે આવવાના છે?
અરે એ ભાઈ ત્યાંથી કેરી લેવા ગયા છે ફઈ હાટું, કેરી ને ગુંદા ને એવું લેવા ગયા છે, તો એ ત્યાંથી 4ની બસમાં બેસે, 7:30 આવી ગયા સાંજે.
હા હા, 4 વાગે બપોરે બસમાં બે છે.
હા, 4 વાગ્યાની બસમાં બેસે, 7:30 અહીંયા.
હા હા, મેં કીધું આવવાના આજે આવવાના છે કે કાલે એમ.
ના, આજે જ આવવાના છે.
હા એવું છે એમ ને.
હા, કેરી લેવા ગયા છે.
તો મિત્રો આપણે દાદાને મળીને દુકાનેથી ઘરે આવ્યા તો ગુડ આફ્ટરનૂન નો બાએ નાસ્તો આપણી માટે બનાવી રાખ્યો હતો નહીં બા?
રવો પલાળ્યો.
હા, રવાના ઢોકળા બનાવ્યા છે.
હા, 15 મિનિટ એને શાહીમાં પલાળી રાખવાનો.
હા
અંદર મસાલો, સોડા, તેલ બધું નાખીને પછી પલળવા દેવાનું.
હા હા, આદુ મરચાની પેસ્ટ નાખી હતી?
આ આદુ મરચાંની પેસ્ટ બધું નાખ.
નાખી હતી ને?
હા
હા, તો તો મજા આવી જાય બા.
હા
આપડા ઢોકળા રેડી થઈ ગયા છે બા.
હા, હવે ઉસકાવું છું.
હા, અહીંયા આપણે બીજી ડીશ પણ મૂકી દેવાની છે એમ ને?
હા
વાહ ભાઈ વાહ, ફૂલીના દડા જેવા થયા છે શું બા ઢોકળા.
હા, લ્યો.
તો ચાલો મિત્રો, બાના સ્પેશિયલ રવાના ઢોકળા ખાવા આવી જાવ બધા.
હવે આ બીજી
અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો બાના ઢોકળા. બા મસ્ત ઢોકળા થયા છે હો, રવાના ઢોકળા હો, બહુ મસ્ત થયા છે.
રવાના હો ભાઈ, 15 મિનિટ પલાળી દેવા.
હા, 15 મિનિટમાં થઈ જાય નહીં?
હા, આ આથો આવી જાય 15 મિનિટ.
હા, 15 મિનિટમાં.
સોડા, આદુ મરચાંની પેસ્ટ, તેલ.
હા, અને ઓલાન જેમ બા નહીં, આપણે આખી રાત પલાળી રાખવાના.
ના ના, આમાં એવું કાંઈ નહીં, 15 મિનિટ જ થાય.
હા, શું નાખવાના આપણે? રવો પેલા પલાળી દેવાનો, પછી આદુ મરચાની પેસ્ટ એડ કરી દેવાની.
પેસ્ટ નાખવાની, સોડા નાખવાનું, તેલ નાખવાનું
હા, અને રવો આપણે છાશમાં પલાળવાનો ને બા?
સાઈડમાં.
ઓકે, તો મિત્રો તમે જોઈ શકો છો બાના બહુ મસ્ત ઢોકળા છે. તો ચાલો બધા મિત્રો આવી જાવ ઢોકળા ખાવા. અને મિત્રો આપણે સાંજે બાપુ આવી ગયા છે.
હા, બસ જો આજે આવી અને બધું જે વસ્તુ લેવા ગઈ હતી ને અથાણાની, એ હજી જો બધું છૂટું કર્યું છે.
કેટલા વાગે આવ્યા બાપુ? હા હા, એવું છે એમ ને?
હા, અને હું ગઈ હતી તો આ શું છે આ બધું
આ બધું એવો પથારો અમે તમે ગયા તા એટલે.
એમ છે? આ જો તો આ બધો પથારો હે, તો તેન તાર ફઈએ કર્યું હું કાંઈ નહીં, ખાઈ પીને મોજ.
હા, એ વાત સાચી. હા, તમે ગયા કઈ નઈ, ખાઈ પીને મોજ. હા, અને બાપુ આપણે સાંજની શું રસોઈ છે?
હા, એ ભાઈ આજે થાકી ગયા ને બહુ, બાપુની આવીને થાકી ગયા.
હા
હજી બાપુજીને ને બહાર જવું છે, તો પછી આજે દેવભાઈ કે તો હું તૈયાર બહારથી લઈ આવું. હવે હું પાર્સલ ઈને ઈલાફઈ લેવા ગયા છે, હવે હું લઈને આવી આગળ જોઈ.
હા, એ વાત સાચી ને આપણે કાલે તો હવનમાં જવાનું છે.
હા હા, કાલે તો દડવા જવાનું છે આપણે.
હા, આવે.
બધું લઈ આવી, હવે પછી ઠેકાણે કરવું ને એટલે આપણે કીધું આજ તૈયાર બહારથી લઈ આવી.
હા, એવું છે એમ ને? તો ચાલો આપણે પાર્સલ આવે એટલે જમી લઈએ. દાલ બાટી આવી ગઈ છે એમને, આજે જમવામાં દાલ બાટી છે.
હા, આજે દાલ બાટી મગાવી લીધી. ઓલો પંજાબી ની નથી ભાવતું, તો પછી આજે કીધું તો દાલ બાટી લઈ આવી.
હા હા, દાલ બાટી અહીંયા આપણી આવી ગઈ છે, દાલ ને બાટી. હા મિત્રો, કાલે તો અમારે સુરાપુરા દાદા યજ્ઞ છે, હવન છે, તો કાલે અમે ત્યાં જવાનો છે. તો કાલે અમે બહુ જ મજા કરવાના છીએ. તો કાલનો વ્લોગ તો જોવાનું ભૂલતા નહીં અને તમને બધું દેખાડશું, તો કન્ટિન્યુ રહેજો ને. આપણે આપણા વ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ છીએ. નવો હોય તો આપણી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. બાય.